મોંઘવારી તો બધાને જ નડતી હોય છે અને લોકો મોંઘવારીની બૂમ પાડતા હોય છે. જ્યારે જ્યારે મોંઘવારીનો અવાજ ઊંચો થાય છે ત્યારે સરકાર પોતાના કર્મચારીઓનું વેતન વધારે છે. પણ સરકારે એક એવા વર્ગનું વેતન વધારવાનો નિર્ણય કર્યો જેના વિશે તમે કોઈ દિવસ સાંભળ્યું નથી, વિચાર્યું નથી, તમે કલ્પના કરી નથી અને આ લોકોએ ક્યારે રસ્તા ઉપર આવી રેલી કાઢી ધરણા કર્યા નથી. એવા લોકોનું સરકારે વેતન વધાર્યું છે. કોણ છે આ લોકો કે વગર ધરણાએ તેમનું વેતન વધ્યું છે, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant dayal. Navajivan News નો સતત પ્રયત્ન રહ્યો છે કે અમે કંઈક જુદું, બીજા કરતાં જુદું તમારી સામે મૂકીએ. એ જુદું મૂકવાની હરીફાઈ અમે અમારી જાત સાથે જ કરીએ છીએ, કારણ કે અમારો કોઈ હરીફ નથી અને અમે કોઈને હરીફ માનતા નથી. આ તો સારું કરવાની હરીફાઈ છે. અનેક પ્રશ્નો ઉપર અમે વાત કરીએ છીએ, અમે અનેક પ્રશ્નો ઉપર અમે લડીએ છીએ. ક્યારેક સંવેદનશીલ મુદ્દા ઉપર અમે સંવેદનશીલ થવાનો પ્રયત્ન કરીએ છીએ. પણ આજે જે મુદ્દાની વાત કરવી છે તે એવી છે કે ગુજરાતની જેલોમાં રહેતા કેદીઓની વાત છે. દિવાલોની પાછળ પણ એક નગર હોય છે. આ નગર તરફ કોઈની નજર જતી નથી, કારણ કે ત્યાં તમને ડૂક્યું કરવાની મંજૂરી મળતી નથી, માટે તમે ત્યાં જતા નથી. સમાજનો એક વિશાળ વર્ગ માને છે કે નગરને પેલે પાર, એટલે કે દિવાલને પેલે પાર જે લોકો વસે છે તો ક્રૂર અને ઘાતકી છે, કારણ કે તે ગુનેગાર છે. પણ આ એક મોટી ગેરસમજ છે. ભારતની જેલોમાં રહેતા 98% કેદીઓ જિંદગીની પહેલી અને છેલ્લી ભૂલ કરીને જેલમાં આવે છે અને જેલ એ તો પસ્તાવો કરી પવિત્ર થવાનું સ્થળ છે. અને એમાં પણ અમદાવાદની Sabarmati jail, જ્યાં મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, ઝવેરચંદ મેઘાણી, કાકા સાહેબ કાલેલકર જેવી હસ્તીઓ રહી હતી, આ sabarmati jail કોઈ તીર્થ સ્થાનથી કમ નથી. તો વાત કરીએ Sabarmati jail સહિત ગુજરાતની જેલોમાં રહેતા કેદીઓની. આ જેલોમાં કેદીઓ જે રહે છે, જેમને અદાલતે સજા ફટકારી છે, આવા કેદીઓને કામ આપવું અનિવાર્ય છે કાયદા પ્રમાણે. જેલમાં જે લોકો હમણાં સુધી કામ કરતા હતા તે બધાને સરકાર વેતન પણ ચૂકવે છે. તમને આશ્ચર્ય થશે કે જેલમાં જે કેદીઓ રહે છે તેને સરકાર પગાર પણ ચૂકવે છે. હમણાં સુધી જે પગાર હતો તે એવો હતો કે જે લોકો કુશળ કારીગર નથી, જેમને કોઈ કામ આવડતું નથી, છતાં સરકારે તેમને જેલમાં નાનું મોટું કોઈ કામ આપ્યું છે. એટલે કે એવા કારીગર કે જેને તમે કુશળ પણ ન કહી શકો, અર્ધકુશળ પણ ન કહી શકો, સામાન્ય ભાષામાં કહીએ તો મજૂર જેવું કામ કરનાર કેદીને સરકાર રોજના 70 રૂપિયા પગાર ચૂકવતી હતી. હવે જે અર્ધકુશળ છે, જે થોડુંક કામ વધારે સારી રીતના જાણે છે, તેવા કેદીને સરકાર 80 રૂપિયા પગાર ચૂકવતી હતી અને જે લોકો કુશળ છે, પોતાના કામમાં માહિર છે, એવા કેદીઓને ત્યાં કામ પેટે રોજનો 100 રૂપિયા પગાર ચૂકવવામાં આવતો હતો. હવે ઘણા કેદીઓનો પણ આ પ્રશ્ન હતો. ઘણા કેદીઓ અવારનવાર જેલ અધિકારીઓને રજૂઆત પણ કરતા હતા કે અમને જે પગાર ચૂકવવામાં આવે છે તે ખૂબ ઓછો છે, કારણ કે જેલમાં અમારે પણ જે ખર્ચ થાય છે નાની મોટી જરૂરિયાત સામે અને અમારા પરિવારને પણ અમારે પૈસા મોકલવાના હોય છે, અમારી પાસે એટલી સગવડ નથી. ગુજરાતની જેલોના વડા તરીકે ડૉક્ટર KLN રાવને જ્યારે મૂકવામાં આવ્યા, તેઓ કેદીઓના પ્રશ્ન માટે સહાનુભૂતિ રાખતા હતા, અવારનવાર તેમને મળતા હતા. ત્યારે જેલમાં રહેલા, વિવિધ જેલોમાં રહેલા કેદીઓએ આ પ્રશ્ન તેમની સામે મૂક્યો હતો. 2019થી ડૉક્ટર KLN rao જેલોના વડા, જેમણે ગુજરાત સરકાર સાથે આ વિશે સંવાદ શરૂ કર્યો, સરકારને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે જેલમાં જે કેદીઓ છે જેને આપણે માનદ વેતન આપીએ છીએ તે ખૂબ ઓછું છે, આપણે આ વેતનમાં વધારો કરવો જોઈએ. એક લાંબો સમય પસાર થયો, લગભગ 4 વર્ષ જેટલો સમય ડૉક્ટર KLN રાવને લાગ્યો, પણ સરકારને તે સમજાવવામાં સફળ થયા અને સરકારે એક સુંદર નિર્ણય કર્યો. આ નિર્ણય પ્રમાણે હવે કેદીઓને વેતનમાં વધારો કરવામાં આવ્યો છે. પહેલાં જેમને 80 રૂપિયા પગાર મળતો હતો, જેઓ કુશળ કારીગર નહોતા, તેમને હવે 110 રૂપિયા પગાર, એટલે કે જે સામાન્યમાં સામાન્ય કામ કરે છે તેવા કેદી એટલે કે બંદીવાનને, જેને અમે ઘણી વખત jail yatri પણ કહીએ છીએ, તેને હવે 110 રૂપિયા પગાર સરકાર ચૂકવશે. જે લોકો અર્ધકુશળ છે, એટલે થોડું ઘણું કામ જાણે છે, તેવા બંદીવાનોને સરકાર હવે 140 રૂપિયા પગાર ચૂકવશે અને જે કુશળ છે, જે પોતાના કામમાં માહિર છે, તેમને સરકાર 170 રૂપિયા રોજના પગાર ચૂકવશે. આમ આ સમાચાર મળતા બંદીવાનો જેલમાં ખૂબ ખુશ હતા. આ સમાચાર આપવા ડૉક્ટર KLN rao ખુદ મીઠાઈ લઈ સાબરમતી જેલમાં પહોંચ્યા હતા. અમદાવાદની સાબરમતી જેલના પંજા હોલમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડૉક્ટર KLN rao હતા, ડીઆઈજી અશ્વિન ચૌહાણ અને એસપી શ્વેતા શ્રીમાળી હતા. તેમણે કેદીઓ સામે જ્યારે આ ઘટનાની, આ સમાચારની જાહેરાત કરી ત્યારે કેદીઓ હર્ષથી નાચી ઉઠ્યા, કારણ કે તેમની વર્ષોથી માગણી હતી કે અમારો પગાર વધારો.
અને તેમનો પગાર વધ્યો. ખુદ ડૉક્ટર KLN રાવે બંદીવાનોને મીઠાઈ ખવડાવી આ એક સારા સમાચારનો ઉત્સવ મનાવ્યો હતો. તો દિવાલને પેલે પાર રહેતા લોકો પણ ખુશ થાય છે અને તેઓ ખુશ થાય તેવી ઘટનાઓ જવલ્લે જ બને છે. અને આવી જવલ્લે જ બનતી ઘટના ત્યારે જ શક્ય બને છે કે કોર્ટને પેલે પાર, એટલે કે દિવાલને પેલે પાર રહેનાર, કામ કરનાર જેલ અધિકારીઓ જ્યારે આ સંવેદનાને સમજે છે ત્યારે દસે દિશાઓમાંથી સૂર્યનો પ્રકાશ આવે છે. તો આ જ પ્રકારની ઘટના Navajivan News કહેતી રહેશે, કારણ કે Navajivan News લોકોનો અવાજ છે, લોકોની સંવેદના છે, લોકોની વેદના છે. તો અમારી સાથે જોડાવા માટે અમારો બેલ આઇકોન દબાવો, અમારા ફેસબુક પેજને લાઇક કરો, અમારી સ્ટોરી શેર અને સબસ્ક્રાઇબ કરો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.